લેસ લિટરસીવાળા નાગરિકોને ત્વરિત સહાયતા મળવી પતી આવશ્યક છે જેથી કરીને ફાઇનાન્શિયલ લોસ થતા અટકાવી શકીએ તે માટે સાયબર ક્રાઈમ સેલ દ્વારા ઇન્સ્ટન્ટ સાયબર સહાયતા હેલ્પ ટેસ્ટનું આયોજન કરવામાં આવેલ છે આ હેલ્પ હેલ્પડેસ્ક મારફતે કોઈપણ ભોગ બનાર નાગરિકને આપણે ત્વરિત ગતિથી કાર્યવાહી કરીને ફાઇનાન્શિયલ લોસ થતાં અટકાવીએ છીએ સાથે સાથે હેક થયેલા એકાઉન્ટને રિસ્ટોર કરવામાં અથવા કોઈ ઓબ્જેક્શનેબલ કન્ટેન્ટ અપલોડ થાય તેને વધારે ખર્ચું સર્ક્યુલેટ ના થાય અને માણસો બદનામ ના થાય તે માટે પણ આપણા કાર્યવાહી કરતા હોય છે એ જ રીતે ડેટા લોસ મિનિમાઇઝ થાય તે માટે પણ સક્રિય બનીને પોલીસ કાર્યવાહી કરતી હોય છે આ હેલ્પ ડેસ્ક પાંચ હજારથી વધારે નાગરિકોને અત્યાર સુધી મદદરૂપ થઈ છે જેના રિકોગ્નેશનમાં સ્કોચ અવોર્ડ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર થી એનાયત કરવામાં આવે છે મને ગર્વ છે કે મારા ટીમ આ સુવિધા ઉપલબ્ધ કરી આ એક ને અને અવાર્ડના ભાગરૂપ ભાગીદાર બની છે તો સમગ્ર ટીમને હું અભિનંદન પાઠવું છું અને નાગરિકોને અપીલ કરું છું એવા કિસ્સામાં આપણા ગ્રાન્ડને ઉપલબ્ધ આ સેવાનો મહત્તમ ઉપયોગ કરે આભાર